ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
આને મેં કીધું તું કડિયા કામ મૂકી દે.
બરાબર છે.
મેં આમ કડિયા કામ લોહીનું ભૂખ્યું છે.
એ તો છે, એ તો છે.
હા, મેં કીધું તું ભાઈ ભેરો લાગી જા.
વાહ ભાઈ વાહ, હા બરાબર છે, લાગી જાય એના કરતા
આ મહેનત કરતો ને એટલે એને એમ કે મને છે નવરા બેઠા મજા ના આવે ને કંટાળો આવે ને દિવસ ના જાય. મેં કીધું દીકરા આ લોહી છે ત્યાં સુધી, પછી પછી તારું કામ નથી એમ.
હમ પછી કામ નથી, સાચી વાત.
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો પાંચ હજાર કોઈ પણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું.
હાલો,
બોલો બોલો,
હા, આપણે સવારે ફોન કર્યો હતો ને
શેના માટે?
આપણે છોકરાની માટે, છોકરા માટે દીકરી સારી કોઈ ગરીબ ઘરની હોય તો હાલે એમ.
હમ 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 બરાબર.
એટલે મારો છોકરો છે ને સી આર થ્રીમાં નોકરી કરે છે, કાયમી થઈ ગયો છે
બરાબર બરાબર.
ને પચીસ હજાર પગાર છે.
હમ બરાબર.
તો કોઈ એવી ગરીબ કન્યા હોય તો આપણે કરવું છે એમ.
બરાબર બરાબર.
તો હિન્દુ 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 ધર્મ પાળી છે અમે.
બરાબર.
એટલે કોઈ હાવ હાવ નીચા વર્ણની નહીં એમ.
હમ હમ હમ
હાલો,
હા હા સાંભળું છું.
હા, હાવ નીચા વર્ણની નહીં એમ.
બરાબર.
કુંભાર, સુતાર, વાણંદ, સતવારા, એ એ એ કોમળ છે ચાલશે એમ.
બરાબર.
અને મટન મચ્છી અમે ખાતા નથી.
બરાબર બરાબર.
સમજ્યા?
હમ હમ
દીકરી હશે તો હાલશે એમ.
એમ
હા,
તમારા દીકરાનું કરવાનું છે?
દીકરાનું કરવાનું છે.
કેટલી ઉંમર છે ભાઈની?
ઉંમર તેત્રીસ પૂરા થઈ ગયા છે, ચોત્રીસમું બેઠું છે.
બરાબર. વિડીયો મૂકવાનો છે તમારે?
તમે કહો તો હે?
વિડીયો મૂકવાનો છે ચેનલ ઉપર?
હા, મોકલો મોકલવાનું છે.
હમ ભાઈને પૂછ્યું છે તમે?
હા, આ ભાઈ આવી ગયો નોકરી માટે.
એમ. હમ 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 બરાબર બરાબર, સમજાઈ ગયું.
હા હા
સમજી ગયો સમજી ગયો, કાંઈ વાંધો નહીં, વાત કરી લઈએ આપણે પૂરી.
હા હા, દઉં એને હો.
હમ
હલો.
હા ભાઈ,
રામ રામ.
રામ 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 રામ.
મારું નામ નિર્મલ છે.
નિર્મળભાઈ. હમ. પપ્પાનું નામ?
એટલે એ કાનજીભાઈ પપ્પાનું નામ.
કાનજીભાઈ.
હા.
હમ હમ.
બસ ગમે વાણંદ હે, પટેલ હે,
બરાબર બરાબર.
સતવારા હે, હાલે.
અટક કેવી તમારી?
મઘોડિયા.
મ
મઘોડિયા.
મઘોડિયા.
હા.
મઘોડિયા.
હા.
કયા સમાજમાંથી છો તમે?
સતવારા.
સતવારા.
હા.
બરાબર બરાબર. કયું ગામ કયું તમારું?
ગામ ઢીચડા.
ભીતડા.
એટલે અત્યારે ગોકુલનગર રહી, જામનગરમાં.
એમ.
હા, ત્રીસ વર્ષથી અહીંયા રહી છું.
જામનગર.
હા.
બરાબર છે. શું કામકાજ?
ઘરના મકાન ગામમાં છે, હું નોકરી કરું સીઆર થ્રીમાં.
હમ હમ હમ.
વીસ પચીસ હજાર પગાર છે.
એમ.
હા.
બરાબર. શેમાં જોબ કરો છો?
સીઆર થ્રી કંપની છે અમારે.
અચ્છા, કંપનીમાં.
હા.
બરાબર છે. કેટલું ભણ્યા છો તમે?
હું દસ ભણેલ હું, નપાસ છું.
એમ, દસ નપાસ.
હા. ભલે ગરીબ ગરીબ ઘરની હોય તો હાલશે, એવું નથી.
તમારી ફેમિલીમાં? હે.
હો.
બરાબર. તમે ભાઈઓ કેટલા?
આમ બે ભાઈ.
બેનો?
બે.
બરાબર બરાબર, સમજાઈ ગયું. હમ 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 બરાબર. ઉંમર કેટલી? તેત્રીસ કીધી ને?
ઉંમર હા, તે ચોત્રીમું હાલે છે, તેત્રીસ પૂરા.
અચ્છા, ચોત્રીસ.
હા.
બરોબર છે બરોબર છે. બીજા ભાઈ છે નાના કે મોટા તમારાથી?
ના, એ મોટો છે મારે.
એના લગ્ન થઈ ગયા છે?
એને તો હા, એને તો બે છોકરા છે.
એમ.
હા.
તો એનો ચૂલો અલગ છે?
ના ના, ભેગા જ છીએ બધા.
બધા ભેગા જ રહ્યો છો?
હા.
બરાબર છે. મકાન છે એ?
હા, મકાન ઘરના જ છે. મકાન બે નીચે રૂમ હે ને માથે બે રૂમ.
બરાબર બરાબર. ઉપર નીચે
ને ગામડે, હા, ગામડે એક પ્લોટ હે.
એવું છે.
હા.
હમ હમ હમ.
ખેતી બેતી છે નહીં.
બરાબર છે બરાબર છે. કંપનીમાં જોબ કરો છો?
હા.
પચીસ હજાર જેવી તમારે આવક થાય છે.
હા, એટલે બાર હજારની સાઈડ મળે ને બહારની તો ત્રીસ ચાલીસ હજાર જેવું થઈ જાય.
બરાબર છે. હમ હમ હમ. એમ, બરાબર છે. એમાં પાછું
હા, અત્યારે અમે યાર્ડમાં જાય કંપનીને યાર્ડ છે, એમાં દે છે, આ સેલરી મળે એટલી.
બરાબર. એમ, પછી વધારાનું કામ થાય?
ને બાર હે
વધારાનું કામ પણ થાય એમાં?
હા, શટડાઉનનું થાય કામ.
હે.
હમણાં તો આવતા મહિને ચેન્નઈ જવાનું.
વાહ વાહ વાહ. એટલે એમાં પછી વધી જાય ને?
હા, એમાં વધી ગયું.
એમાં વર્ક શું હોય તમારે?
તો અમારે હે આ હીટર પીગિંગ છે, પીગિંગ જોબ.
હમ હમ હમ.
ત્યાં હીટર હોય ને કંપનીમાં જે પેટ્રોલ ડીઝલ બનતા હોય, હા, એ સાફ કરવાનો મશીન હોય મોટા મોટા.
હા, એમ.
હા.
બરાબર છે. એ રીતનું કામ હોય તમારે.
હા.
બરાબર છે. પછી ઓલા મોટા ભાઈ છે એ શું કામ કરે છે?
હા, એ બે અમે એ જ કરી.
હે, એમ જ છો?
હા હા, એમાં જ.
એની એટલી જ સેલેરી છે?
હા, એને એટલે એ જરાક વધારે મારા કરતાં વહેલા લાગ્યો.
સમજાઈ ગયું સમજાઈ ગયું. એટલે એને વધારે છે.
મારે બે વર્ષ વર્ષ દોઢ વર્ષ જેવું થયું લાગ્યો એમાં.
પેલા શું કરતા?
પહેલાં હું કડિયા કામ કરતો.
એમ કડિયા કામ કરતા?
હા.
બરાબર છે. તો એમાં નો હરખું આવ્યું?
ના, એમાં પછી આમાં કંપનીમાં જરૂર હતી, મેં કીધું હાલ લાગી જાવ આમાં.
સરસ, બરાબર છે.
આ કડિયા કામમાં આમાં એવું હોય, ચોમાસાનું બંધ રહે ના રહે એવું.
હમ, આ પરમેનન્ટ તમારે.
આ પરમેનન્ટ થઈ ગયું.
એ છે એ છે. બરાબર છે. પછી તમારા મમ્મી પપ્પા બંને?
હા હા, બધા ભેગા જ.
એમ. પછી પપ્પા છે એ શું કામ કરે છે?
ના, એ હવે નિવૃત્ત અત્યારે.
એમ, નિવૃત્ત થઈ ગયા છે.
હા.
બરાબર છે બરાબર છે.
ક્યાંય છોકરીને ક્યાંય બહાર નહીં જવું પડે કામ.
વાહ વાહ. હા, બરાબર છે બરાબર છે. સમજાઈ ગયું આખી.
ઘરનું કામ ઘરનું કામ કરવું જોઈએ બસ.
હા, બસ ઘરનું કામ, બાકી કંઈ બહાર કંઈક જવા પણ છે નહીં.
બારે ક્યાંય નહીં, બારે ક્યાંય નહીં જવું.
હે, બરાબર છે બરાબર છે. સમજાઈ ગયું. પછી તમારા ચોત્રીસ વર્ષ થયા છે તો ક્યાંય સગાઈ, લગ્ન કે એવું થયેલું છે અગાઉ તમારું?
મારું હા, મારું લગ્ન થઈ ગયા હતા, બેડે કર્યા હતા.
હા.
એમાં એવું થયું, એ અવર લાઈન ઉપર હતી
લે.
એટલે એ છૂટું કરી નાખ્યું સામે.
હા.
એમાં આમાં અટવાઈ ગયા, પાંચ છ વર્ષ નીકળી ગયા.
અરે, એમ નહીં તો લગ્ન થઈ ગયા હતા તો કેટલો સમય તમારે ઘર સંસાર હાલ્યો હતો?
પાંચ પાંચ મહિના.
ખાલી પાંચ જ મહિના?
હા, પાંચ જ મહિના.
તો પાંચ મહિનામાં એવું શું તમને દેખાણું એમાં?
દેખાણું ને ખબર ના હોય ને આપણે,
હા,
અમે કોઈને પૂછ્યું ને એવું.
એમ નહીં તો લગ્ન થઈ ગયા હતા પછી હું કાંઈ એવું થયું હતું તમારે ખબર પડી એવું કાંઈ?
હા, ખબર મને પડી ગઈ હતી.
હા, કઈ રીતે?
હું આ પીપોટલા ગયો ને એટલે અહીંયા ખબર પડી ગઈ. અહીંયા
હમ, એટલે ફોન ઉપર વાત કરતા હતા, કોઈને મળ્યા હતા?
ના ના, આમ ભેગા જ હતા.
હા.
એ બાજુમાં જઈને બેસી ગઈ.
અચ્છા.
એ એવું હે, મારો હાડુભાઈ ને ભાઈ જ થાય.
હા,
એ અહીંયા પેલા અહીંયા જ જવું હોય છે, પણ આ જલ્દીમાં ને જલ્દીમાં અમે અટવાઈ ગયા.
સમજાઈ ગયું. એટલે પેલા લગ્ન એને અહીંયા જ કરવા હતા.
હા, એને અહીંયા જ જવું હતું, પણ પછી અમને ખબર નથી ને આને કરવાનો હતા એના મા બાપને કે આ ઝડપ ઝડપ આવ્યું માગું, અમે આ ઝડપ ઝડપમાં એમાં હલવાઈ ગયા.
હમ, સમજાઈ ગયું. એટલે બરાબર છે.
અમે કોઈને પૂછ્યું નહીં.
એટલે એને અહીંયા જ ગમતું હશે અને તમે તમે અહીંયા કરી નાખ્યું જલ્દી જલ્દીમાં.
હા હા હા, બસ એવું થયું.
બરાબર છે. એટલે તમે અહીંયા ગયા હતા કે પ્રસંગમાં, ત્યાં પછી બાજુમાં બેસી ગઈ.
હા, મેં એને ના પાડી, મેં કીધું આ આપણે નહીં પહોંચાય.
અચ્છા. હા, તો શું કીધું?
અને તો અહીંયા પછી ઘરમાં બાજણા થતા, એટલે પછી મેં મેલી આવ્યો હું એને.
અરે ઓહો,
તો પછી તમે જાણ્યું કે અત્યારે લગ્ન એની હારે જ કર્યા એવું જાણ્યું?
હા હા, એની હારે જ છે.
હા, ઠેક, આ બરોબર છે. એટલે મન ન્યા હતું.
હા.
બરાબર છે, બરોબર છે. એટલે આવું તમારે બની ગયું.
હા.
પાંચ મહિના જ ખાલી ઘર સંસાર ચાલ્યો અને એના લક્ષણો દેખાવા માંડ્યા.
હા, પાંચ હા, પપ્પા મારા પપ્પાને.
હાલવાઈ ગયા પછી શું કર્યું સાહેબ?
હમ, બહુ અઘરું છે આ તો. હા હા હા.
આ પાંચ છ વર્ષ નીકળી ગયા. જો હવે અમારામાં હવે એવું થઈ ગયું છે, હવે અમુક ખેતી માગે ને અમુક નોકરી માગે ને ના હોય એ માગે.
હમ હમ.
હવે એ ના હોય કેમ આપણે ખોટું તો બોલતા ના હોય.
ઈ છે, ઈ છે.
હા, જે હોય એ કહેવાનું, આપણે ખોટું બોલવાનું ના હોય.
હમ
હું કોન્ટ્રાક્ટર હતો, બાંધકામ રાખતો સમજ્યા.
હમ.
હા, પછી આ છોકરા બે બાંધકામ અમારા ભેળા આવતા.
હે.
હા, ત્યાં કડિયા કામ કરતા બે ભેળા. પછી એમાં મોટો છોકરો ડ્રાઇવિંગ એક આયરને ગાડી આપતો,
હે, બરોબર.
એમાં આ એસઆરના સાહેબને તેડીવા મૂકવા જતો ને એવું બધું કરતો.
હે.
હા, એમાં આ સાહેબનું ફેમિલી આવે તો આ સોમનાથ લઈ જાય ને દ્વારકા ફેરવવા લઈ જાય ને એવું બધું કરતો, સમજ્યા.
હા.
એમાં સાહેબને ભરોસો આવ્યો કે આ છોકરો સીધો છે એમ.
વાહ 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 વાહ.
એટલે મેં એને કીધું, મેં તારા સાહેબને કે ને તો એમાં કંપનીમાં લઈ લઈએ.
હા.
તો એને કીધું તો કે ભલે કે ટાઈમ આવશે ને તો હું લઈ લઈશ.
વાહ વાહ વાહ.
પછી સાહેબની બદલી થઈ સિંગાપુર, સમજ્યા.
હમ.
પછી આને લગાડી દીધો કામે,
બરાબર છે, બરાબર છે.
નોકરીમાં જ લાગી ગયો.
હમ.
ને અહીંયા આવ્યો તો એક કોલર દેતો ગયો, જમી ગયો ઘરે.
હે.
હા, છોકરો અઠાવીસ વર્ષનો સાહેબ હતો, બોલો.
ઓહો હો.
સાઉથનો હતો, સાઉથનો.
નાની ઉંમર કહેવાય.
હા, પણ આ મેનેજર હતો પણ હા, છોકરો બહુ સીધો સાહેબ.
એમ. હમ હમ હમ. વાહ ભાઈ વાહ.
હા હા, આ કાયમી કરતો ગયો આને.
હે, સારું જ કહેવાય ને.
હા, પછી આને મેં કીધું તું કડિયા કામ મૂકી દે, મેં આમ કડિયા કામ લોહીનું ભૂખ્યું છે.
બરાબર છે. ઈ તો છે, ઈ તો છે.
હા, મેં કીધું તું ભાઈ ભેળો લાગી જા.
હમ. વાહ ભાઈ વાહ. હા, બરાબર છે.
તો આ મહેનત કરતો ને એટલે એને એમ કે મને છે નવરા બેઠા મજા ના આવે ને કંટાળો આવે ને દિવસ ના જાય.
લાગી જાય એના કરતા આ બધું.
મેં કીધું દીકરા આ લોહી છે ત્યાં સુધી, પછી પછી તારું કામ નથી એમ.
હમ. પછી કામ નથી. સાચી વાત છે.
હા હા, પછી ત્રણેક મહિના ત્યાં માતાજી મહેરબાની કરી, પછી પપ્પા હવે મારે જવું છે.
ના, ખરેખર આ નોકરી હોય તો કઈ ઉપાધિ નહીં. બરાબર છે. હે.
હા, આપણું કીધું એને.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
હા,
તમારા.
તમારી વાત એને તમારી વાત એને ધ્યાનમાં આવી કે ના પપ્પા કહેતા હોય બરાબર જ કહેતા હોય.
પછી મોટાની વાત હે હું ઓલો શું છે દસ દી હાલે ને લેન્ટર ભરે બંધ રહીએ ને છત ભરાય તે બંધ રહીએ ને એવું આવી રાખતું રગડ દગડ.
સાચી વાત છે, સાચી વાત છે.
હવે એ મહિને બાર પંદર હજાર રૂપિયા જડે.
હમ
હવે એમાં જડે ના જડે ને એવું રોજ ગોતવા જવાનું ને હવે એ કૂચે મરવા કરતા મેં કીધું આમાં રહી જા ભાઈ, અહીંયા કોઈ ભલે તને હમણાં વીસ હજાર પછી પચીસ હજાર કરી દે, વધતા જાય.
હમ ધીમે ધીમે વધતા જાય. બરોબર બરાબર છે. એટલે આમાં એવું હોય કે હળવે હળવે એને વિશ્વાસ બેસતો જાય કે નાના માણસ વ્યવસ્થિત છે, પછી એની
હા, હવે આ લગભગ પોણા બે વર્ષ જતો ટાઈમ પરીમાં.
હમ હમ બરાબર
હવે યાદ હમણાં એને લેટરે આવી ગયો, કાયમી થઈ ગયો હવે.
એમ પ્રમોશન મળતું જાય હળવે હળવે.
હા,
હમ બરાબર છે, બરાબર સમજાઈ ગયું.
એમ છે સાહેબ.
પછી ભાઈનું હે
મારે મારી બે દીકરીઓ છે, બે દીકરીઓ, એક લંડન છે ને એક અહીંયા છે જામનગરમાં જ.
હે અચ્છા, બે બે દીકરીઓ.
એનો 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 ઘરવાળો ઓમાં છે આપણે પોરતમાં, સ્ટેનોગ્રાફર.
હે
હા, નેવું હજાર પગાર છે.
વાહ ભાઈ વાહ, દીકરી બેન બે સુખી છે, બરાબર.
દીકરીઓ સુખી છે બે.
બહુ સારું, બહુ સારું છે.
આના કરમ જ ઓલા એ રોટલો ખાઈ ના હે કે નકર બેઠા બેઠા અમારે ક્યાંય બહાર નથી જવું પડે સાહેબ.
સાચી વાત છે, સાચી વાત છે.
તો મારો સિદ્ધાંત હતો કે બૈરાવને ભલે આપણે ગમે ત્યાં લડી જવાનું, બૈરાવને કોઈ બહાર નહીં કાઢવાના.
હમ સાચી વાત છે. એટલે કહેવત છે ને કે પ્રેમ આંધળો હોય, સમજ્યા?
હા બસ આ ઈ.
એને એને સારું ન દેખાય, એને જે મનમાં આવે ને એ જ એને દેખાય.
હા, હવે વા વા પાણામાં તોડાવે છે, પતરાવાળી ઓરડીમાં રહીને મજા કરે.
સાચી વાત છે, સાચી વાત છે. બરાબર છે, બરાબર છે. કિસ્મતવાનો એ તમારા સમાજના હતા બેન હતા, એ તમારા સમાજના હતા?
હે હા, સતવારા સમાજમાં.
હે બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું.
હા,
એ હીરો પારખી નો હીકા બેન,
બસ બસ બસ, આ એના કર્મમાં નહીં, અને અમારે નસીબ મોડા હોય છે.
એટલે કહું ને હીરાને પારખી નો હીકા, બીજું કાંઈ નહીં.
એ જ વાત છે.
હમ બરાબર છે, બરાબર.
આમાં સાહેબ એક તમને બીજી વાત કરું, આ તમે વિડીયો વાયરલ કરો એમાં તમને ફોન આવે કે અમને આવે?
હમ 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 હવે એમાં બે વાત છે. તમારો નંબર આપણે મૂકીએ તોય તમને ફોન આવે, પણ હવે આમાં શું થાય છે કે ફ્રોડ બહુ થાય છે.
આમાં આમાં મારી વાત સાંભળો, તમારા નંબર મોકલો.
હમ હમ
હલો,
હા હા સાંભળું છું.
એટલે આ શું છે કે એમાં ફ્રોડ હોય અત્યારે, આ ફ્રોડનું બહુ કામ હાલે હાલે છે.
એટલે અમે નંબર નાખવાના બંધ કરી દીધા છે. હવે અમે નંબર નથી નાખતા, કારણ કે ફ્રોડ બહુ થઈ જાય છે અને માણસો ખોટા છેતરાઈ જાય છે, એટલે અમારા થ્રુ કોન્ટેક્ટ કરાવીએ.
હા હા હા, છેતરાઈ જાય છે.
હમ
હા, અમારા ભાઈઓના છોકરા કેટલા હાલવાઈ ગયા, બબે ત્રણ ત્રણ લાખમાં મુંડાઈને અઠવાડિયું પંદર દિવસ ભાગી જાય.
બરાબર છે. એટલે હવે અમે છે ને નંબર નાખવાના બંધ કર્યા છે, એટલે બને ત્યાં સુધી અમારા થ્રુ કોન્ટેક્ટ તમને થાય.
હા હા, બસ બસ, હું એ જ કહેવા માગું
બરાબર છે, એટલે એવી રીતે.
ના ના, કોઈ વાંધો નહીં, આપણે એ રીતે જ કરશું. મારા થ્રુ જ તમને કોન્ટેક્ટ કરાવીશ. એનું કારણ છે કે ખોટો તમારો નંબર મૂકીએ અને ખોટા લાલચમાં આવી જાય.
હા
ઘણા વ્યક્તિ હોય છે એવી રીતે લાલચ આપતા હોય છે કે અહીંયા છોકરી છે, પૈસા આપો ટિકિટ ભાડાના અથવા રજિસ્ટ્રેશન ફી ભરો, અમે મેરેજ બ્યુરો ચલાવી છે.
હા હા
આવી રીતે ખોટા ફોન આવતા હોય છે અને માણસો બિચારા હજાર પંદરસો, બહુ ઝાઝા તો ન જાય, પણ હજાર પંદરસો બે હજાર પચીસો એમ પૈસા વયા જાય તમારા.
હા હા
હા
બરાબર ને?
હા
એટલે આપણે એ રીતે નંબર નથી મૂકવાના.
હા બહુ છોકરાને.
હાજી હાજી.
હાલો.
હા ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકીએ અને ખાસ કરીને તમારો મને ફોટો મોકલી આપજો.
હા,
તમારે બીજા કોઈ સમાજમાં હાલે કે તમારા સમાજમાં જોઈએ છે?
હવે મારા સમાજમાં મળે તો વધારે હાલે, બીજાને હાલે.
બરાબર છે, બીજા કોઈ પણ સમાજ હોય તો તમને ચાલશે.
હા હા.
બરાબર ને? અને
ને દાદા મહેનત પડતા અમારા સમાજ હોય તો સારું એમ.
બરાબર છે, આપણે આપણે પેલી પ્રાયોરિટી આપણા સમાજની જ આપીએ કે સતવારા સમાજમાં મળે તો આપણે બીજા સમાજમાં નથી જવું.
હા હા
બરાબર છે, બરાબર છે. બાકી કોઈ પણ સમાજ ચાલશે તમારે.
હા હાલ.
બરાબર ને?
હા,
કાંઈ વાંધો નહીં. અને બીજું તમારી, હા, શું કહો છો?
એ કે મારા પપ્પા છે જામનગર ગોકુલનગરમાં રહે છે.
હાજી હાજી હાજી. ના ના, કોઈ કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
હા, શિવનગર બેમાં.
ના ના, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. હા હાજી હાજી. અને કોઈ છૂટાછેડા થયેલું હોય, કોઈ વિધવા પાત્ર હોય, હારે કાંઈ બાળકો હાલે?
હા હા, એ હાલે હાલે હાલે.
દીકરો કે દીકરી હોય તો હાલે?
હા, દીકરી હોય તો હાલે.
બરાબર છે, એક દીકરી હોય તો ચાલશે તમારે.
દીકરી હોય તો હાલે, દીકરો તો
કોઈ
દીકરો આગળ જતા નડે સાહેબ.
નડે એ વાંધો.
સાચી વાત છે, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. અને આપણે જે કાંઈ વાતચીત અત્યારે કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે અને આપણે ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી.
હા હા હા
બરાબર ને? તમારો મને એક ફોટો મોકલી આપો. અને અત્યારે તમે જે આ વાત કરી છે એ નંબર મેં અત્યારે લખી લીધો છે, આપણે નંબર જાહેર નથી કરવાના તમારો. તો આ નંબર આ તમારો જ નંબર છે કે પપ્પાનો નંબર છે?
હા હા, મારા પપ્પાનો નંબર. ના, મારા પપ્પાના.
મારી વાત સાંભળો, એટલે આપણે તમે વોટ્સએપમાં ફોટો મોકલશો એ આ નંબરથી મોકલશો કે તમારા નંબરથી મોકલશો?
હા, ભલે ને આ નંબરમાં મોકલો તોય હાલ.
કોઈ વાંધો નહીં, તો આ પપ્પાનો જે નંબર છે ને એમાં મને ફોટો મોકલી આપજો.
હા,
બરાબર છે? હું આ નંબર સેવ કરું છું.
એ હા હા
ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો ભાઈ, આપણે ઓડિયો મૂકશું.
હા હા
ઓકે.
હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.